સાબરકાંઠામાં SOGની ટીમને મોટી સફળતા મળી છે. પોશીનાના લાખિયા ગામેથી કરોડોની કિંમતનો ગાંજો જપ્ત કરાયો છે. લાખિયા ગામમાં નાની સોનગઢ ફલીમાં ઘર નજીક જ એક શખ્સે ખેતરમાં ગાંજાના છોડનું વાવેતર કર્યું હતું. SOGએ રેડ કરતા ખેતરમાંથી 226 કિલોગ્રામ વજનના 558 નંગ ગાંજાના છોડ મળી આવ્યા. રેડ બાદ અંદાજિત રૂપિયા 1 કરોડ 13 લાખની કિંમતના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી કાર્યવાહી શરૂ કરી છે. પોશીના પોલીસ સ્ટેશનમાં આ અંગે NDPS act હેઠળ ગુનો નોંધાયો છે.
સાબરકાંઠા જિલ્લાની અંદર ATS charter હેઠળ જે કંઈ પણ એનો ચાર્ટર મુજબના ગુનાઓ છે તેનું વધુમાં વધુ ગુના દાખલ કરવા માટે થઈને DGP Shri વિકાસ સહાય સર અને IGP Shri Virendrasinh Yadav sir દ્વારા સૂચના આપવામાં આવેલ હોય તે સૂચના અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની SOG દ્વારા પોશીના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાખિયા ગામ ખાતેથી એક આખું ગાંજાનું ખેતર પકડી પાડવામાં આવેલ છે, જેનો ટોટલ 558 જેટલા છોડ છે, જેનું કુલ વજન 226 કિલો જેટલું થાય છે અને 1 કરોડ 13 લાખ રૂપિયાનો મુદ્દામાલ ટોટલ કબજે કરવામાં આવેલો છે. આ જે આખે ગાંજાનું ખેતરનું જેણે વાવેતર કરેલું હતું તે હામથાભાઈ ધર્માભાઈ ડાભી છે, જે આ લાખિયા ગામના રહેવાસી છે અને તેના દ્વારા આ ગાંજાના છોડ જે છે એને પછી સૂકવીને આગળ પ્રોસેસ કરી અન્ય લોકોને વેચવાનું આખે આખું આ ગુનાહિત એક આખે આખું કૌભાંડ કરવામાં આવેલું છે. તે અન્વયે નાર્કોટિક્સની સુસંગત કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તપાસ ખેરોજ પીઆઈ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.